નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં બે દિવસ છૂટોછવાયો વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેને લઈને આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં વરસાદની વિદાય વચ્ચે હાલ મેઘરાજાની સ્પીડ ધીમી થઈ ગઈ છે, ત્યારે હવામાન વિભાગે હાલ બે દિવસ કોઈપણ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના નથી. સૌરાષ્ટ્ર સહિત આખા રાજ્યમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ હવામાન કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એ કે દાસના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં બે દિવસ છૂટાછવાયા સ્થળોએ હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. બે દિવસ કોઈપણ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે બાદના આગામી ચાર દિવસ વાતાવરણ સૂકું રહેવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે તાપમાન વધવામાં રાઇઝિંગ ટેન્ડન્સી રહેશે. આગામી ચોવીસ કલાકમાં અમદાવાદમાં છત્રીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેશે. આ સાથે નવરાત્રિમાં વરસાદ અંગે પૂછતા તેમણે જણાવ્યું છે કે નવરાત્રિના દિવસોમાં વરસાદ ઓછો રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં ગુરુવારે ત્રીજી ઓક્ટોબરના રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે ચોથી ઓક્ટોબરને શુક્રવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પાંચમી ઓક્ટોબરના રોજ શનિવારના રોજ તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.